રાજકોટ મનપા સંચાલિત પ્રદ્યુમન પાર્ક ઝૂ ખાતે વિવિધ સિઝનમાં પશુ પક્ષી અને પ્રાણીઓની દેખરેખ માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. હાલ ઉનાળાની ગરમી શરૂ થતાં પશુ પક્ષીઓને ઠંડુ વાતાવરણ મળી રહે તે માટે અનોખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં સિંહ, વાઘ, દીપડા માટે પાંજરામાં વિશાળ પોન્ડ તળાવ બનાવવામાં આવ્યું છે. જ્યારે ભારે ગરમી હોય ત્યારે રીંછને ખાસ પ્રકારની ફ્રૂટ કેન્ડી આપવામાં આવે છે. આ સાથે જ પાંજરાની અંદર વૃક્ષોની ડાળીઓ વચ્ચે ફુવારા સિસ્ટમ તેમજ તમામ પાંજરામાં પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારના આર્ટિસ્ટિક વુડન શેલ્ટર પણ બનાવવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગત મુજબ રાજકોટ ઝૂ સૌરાષ્ટ્રમાં પ્રવાસીઓ માટે ફરવા માટેનું ખૂબ જ ઉત્તમ સ્થળ બની ચૂક્યું છે. જાહેર રજા તથા તહેવારોના દિવસ દરમિયાન ઝૂ ખાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ પાર્કની મુલાકાતે આવતા હોય છે. દર વર્ષે અંદાજિત 7.50 લાખ મુલાકાતી ઝૂની મુલાકાતે આવે છે. હાલ અહીં જુદી જુદી 67 પ્રજાતિના કુલ 564 વન્ય પ્રાણી તેમજ પક્ષીઓ પ્રદર્શિત કરવામાં આવે છે.